banaskantha જિલ્લાના થરાદ જે પંથક છે, આ થરાદ પંથકની કેનાલમાંથી તેર તારીખે એક મૃતદેહ મળ્યો હતો અને આ મૃતદેહ મળતા પ્રાથમિક ધોરણે પોલીસે ગુનો નોંધ્યો હતો અને તપાસ હાથ ધરી હતી. પરંતુ આખરે આ જે મૃતદેહ હતો, આ મૃતદેહ એક આરટીઆઈ એક્ટિવિસ્ટનો હતો અને આ આરટીઆઈ એક્ટિવિસ્ટને મારીને તેને કેનાલમાં નાખ્યા હોવાનો ઘટસ્ફોટ ખુલાસો થયો છે. કોને આ વ્યક્તિને માર્યો અને કેમ માર્યો તેની વિગતે વાત આ વિડીયોમાં કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું દિનેશ ઠાકોર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વાત banaskantha જિલ્લાના થરાદ પંથકની છે. થરાદ પંથકમાંથી પસાર થતી કેનાલમાં તેર તારીખના રોજ એક મૃતદેહ મળ્યો હતો અને આ મૃતદેહ મળતા આખરે પોસ્ટમોર્ટમ ખાતે ખસેડવામાં આવ્યો હતો અને પ્રાથમિક દ્રષ્ટિએ આ જે વ્યક્તિ છે, આ વ્યક્તિની હત્યા કરાઈ હોવાનું સામે આવ્યું હતું. જોકે પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી હતી. આખરે થરાદ પોલીસે અલગ અલગ આઠ ટીમો બનાવી. ટેકનિકલ સર્વેલન્સના આધારે પોલીસને જાણવા મળ્યું કે આ વ્યક્તિ એ પોતે આત્મહત્યા નથી કરી, પરંતુ તેની હત્યા કરી તેના મૃતદેહને પાણીમાં ફેંકી આત્મહત્યાને ખપાવવાનો પ્રયાસ કર્યો હતો. જોકે આખરે પોલીસને એ માહિતી મળી કે આ વ્યક્તિ અમદાવાદનો રસિક પરમાર છે. આ રસિક પરમાર એક આરટીઆઈ એક્ટિવિસ્ટ છે અને આ રસિક પરમાર બિલ્ડર જે છે અમદાવાદના, આ બિલ્ડર લોબીમાં આરટીઆઈ થકી માહિતી માગતો હતો અને આ માહિતી માગતા આખરે આ બિલ્ડરો કંટાળ્યા હતા અને આખરે કંટાળેલા બિલ્ડરોએ વીસ લાખની સોપારી આપી આ કાવતરું કર્યું હતું અને તેનો હત્યાને અંજામ આપ્યો હતો. જોકે banaskantha ની થરાદ પોલીસે અલગ અલગ આઠ ટીમો બનાવી આ હત્યારાઓને પકડ્યા છે. જોકે આ તમામ બાબતને લઈને ડીવાયએસપી શું કહી રહ્યા છે તે પણ તમે સાંભળો.
થરાદ પોલીસને એવી જાણ થાય છે કે ભાઈ, આ નર્મદાની કેનાલમાં એક ડેડ બોડી મળે છે, એટલે પોલીસ તાત્કાલિક થરાદની પોલીસ તાત્કાલિક ત્યાં પહોંચે છે અને ડેડ બોડી જોઈ છે એટલે પ્રથમ દ્રષ્ટિએ ગળાના ભાગે કાપા હોય છે, એટલે પોલીસને ડાઉટ જાય છે. એટલે પોલીસ સૌપ્રથમ તો એ ડેડ બોડીને ત્યાં પીએમ માટે લઈ જાય છે અને પીએમ દરમિયાન એવું મતલબ ખબર પડે છે કે આ મતલબ કુદરતી મોત નથી, મતલબ આત્મહત્યા નથી, આ ખરેખર મર્ડર છે. એના અનુસંધાને જે મરણ જનાર ભાઈ છે એમની ઓળખ માટેના તમામ પોલીસ પ્રયત્ન કરે છે અને પછી ડેડ બોડીની ઓળખ થાય છે કે ભાઈ, આ ડેડ બોડી છે એ અમદાવાદના રસિકભાઈની છે. એ ડેડ બોડીને આધારે રસિકભાઈની ઓળખ થતાં રસિકભાઈના ભત્રીજાની મર્ડરની ફરિયાદ લેવામાં આવે છે. ફરિયાદ લીધા પછી અમારા વાવ થરાદના પોલીસ અધિક્ષક સાહેબ શ્રી તરૈયા સાહેબની સૂચનાથી અને તાત્કાલિક આ ગુનો ડિટેક્ટ કરવા માટે થઈને અલગ અલગ એસપી સાહેબની સૂચના પ્રમાણે આઠ ટીમોનું ગઠન કરવામાં આવે છે અને અમારા technical surveillance, mobile cell tower લોકેશનો trace કરવા માટે અને સીસીટીવી ફૂટેજ અને બધા હ્યુમન રિસોર્સિસને આધારે અમે જેમ બને એમ જલ્દીથી આ ગુનો શોધવા માટેના તમામ પ્રયત્ન કરીએ છીએ. એ દરમિયાન એક આરોપી છે, એમનો અમને લોકેશન મળે છે કે ભાઈ, આ વિસ્તારમાં આવેલો છે અને પૂછપરછ કરતાં પછી આરોપી ભાંગી પડે છે અને કબૂલાત આપે છે કે ભાઈ, આ જે ખૂન અમે કરેલું છે અને એની પાછળનો જે મેઇન હેતુ છે એ સોપારીનો, મતલબ સોપારીથી આ મર્ડર, સોપારી આપીને લઈને મર્ડર થયેલું છે. એ જે મરણ જનાર ભાઈ છે રસિકભાઈ, એ પોતે RTI એક્ટિવિસ્ટ છે અને જુદી જુદી મતલબ જે જે જગ્યાએ ભ્રષ્ટાચાર થતો હોય તે જગ્યાએ પોતે અરજી કરી અને ભ્રષ્ટાચાર ખુલ્લો પાડતા હોય છે. આ બનાવના કેસની અંદર બિલ્ડર લોબી છે કે જે લોકો જે રીડેવલપમેન્ટ થયું, જે ઝૂંપડપટ્ટી અથવા જે વસાહતોને તોડી નાખવામાં આવેલી અને એ લોકોને જે જે નવી જગ્યાએ સરકારશ્રીના આવાસ યોજના પ્રમાણે નવા મકાનો જે આપતા હતા, તો આ જે આરોપીઓ છે એ આરોપીઓ છે એ બોગસ, મતલબ જેની ઝૂંપડપટ્ટી તૂટી ગઈ એવા લોકોને ના મળે અને એ સિવાયના ભૂતિયા મતલબ ગ્રાહકો ઊભા કરી અને આખી એક સ્કીમ ચલાવતા હતા કે જે જેના હિસાબે જે ખરેખર જેની ઝૂંપડપટ્ટી તૂટી જાય એને મકાન ન મળે, પણ બીજા કોઈ જે ત્રાહિત હોય, જેનું કંઈ લેવા દેવા ના હોય એવા વ્યક્તિને એનું આખું કોઈક ષડયંત્ર ચાલતું હતું. એ ષડયંત્રનો પર્દાફાશ આ ભાઈ જે આપણા મરણ જનાર જેનું ખૂન થઈ ગયું છે એ ભાઈ પોતે કરતા હતા અને એ આડખીલી રૂપ બનતા હતા. આવા કારણોસર આમને આ આમ રસિકભાઈ છે એ આવી રીતે આડખીલી રૂપ ના થાય એટલે એનો કાંટો કાઢી નાખવા માટે પૂર્વ આયોજિત કાવતરું કરવામાં આવે છે. પૂર્વ આયોજિત કાવતરાના ભાગરૂપે આખી એક ટોળકી બને છે. એમાં રિક્ષા ડ્રાઈવર છે, રિક્ષા લઈને સમી સુધી જાય છે, ત્યાંથી પછી આગળ જાય છે અને પછી રસ્તામાં એમને રિક્ષાવાળાની સાથે એક અમારો જે બીજો આરોપી છે, સહ આરોપી, એમની સાથે થઈ અને આ લોકો ગળે ટૂંકો આપી દે છે અને પછી ડેડ બોડીનો આ કેનાલની અંદર ફેંકી દે છે અને એમનો મોબાઈલ પણ ફેંકી દે છે. એટલે આખા કાવતરામાં એક કમલેશ કરીને જે વ્યક્તિ છે એની જે પહેલેથી ફરિયાદમાં નામ છે એની ભૂમિકા છે. વીસ લાખમાં સોપારી આપેલાનું અત્યારે પ્રથમ દ્રષ્ટિએ મારી પાસે તપાસમાં ખુલેલું છે. એ દિશામાં અમે આગળ તપાસ કરશું અને એક રાજુ કરાટે કરીને વ્યક્તિ છે એની પણ સંડોવણી ભવિષ્યમાં ઉજાગર થશે એવા અમારી પાસે અત્યારે સંકેત મળી રહ્યા છે. તો એ દિશામાં પણ અમે આગળ તપાસ કરશું અને જે કોઈ આમાં હશે એ લોકોને અમે કોઈ છોડવાના નથી. પણ ઇન શોર્ટમાં આ RTI એક્ટિવિસ્ટ તરીકેનું કામ હતું થોડું ભ્રષ્ટાચાર ખુલ્લો પાડવા માટે, અને એ ભ્રષ્ટાચાર ખુલ્લો પાડતો તો એ આડખીલી ના બને એટલા માટે થઈને આયોજિત આ આરોપીઓએ પૂર્વ આયોજિત કાવતરું કર્યું અને એમનું ખૂન કરેલ છે. અને
સાહેબ, કે કેટલા આરોપીઓ કુલ હતા અને કઈ જગ્યાએ કેનાલની અંદર નાખવામાં?
અત્યારે અમે ચાર આરોપી પકડી લીધા છે અને બાકીના જે આરોપીઓ છે જે તપાસમાં નીકળશે એને પકડવાના બાકી છે. જે કમલેશ છે એમને પકડવાનો બાકી છે. રાજુ કરાટે જેનું નામ છે એની પણ તપાસ કરીને પછી આગળ એના પુરાવા એકઠા કરીને અમે આગળ કાર્યવાહી કરીશું.
આરોપીએ સાહેબ પહેલા કોઈ આવી સોપારીની ઘટનાને અંજામ આપ્યો હોય?
એ દિશામાં પણ અત્યારે તપાસ ચાલી રહી છે. જે આરોપીઓ છે એમાંથી જે રાજુ કરાટે છે એનો ગુનાહિત ઇતિહાસ છે, પણ આ દિશામાં હજી એના શું સંડોવણી છે એ ઉજાગર કમલેશ જ્યારે આવશે પછી આગળ તપાસમાં ખુલશે.
સાહેબ, ફરિયાદમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે ડ્રો સિસ્ટમથી, તો ફરિયાદી દ્વારા કોઈ અલગ કોઈ એવા ડ્રો ચલાવવામાં આવતા હતા?
ના, એવું હજી તપાસમાં નથી ખુલ્યું. અત્યારે એટલું જ તપાસમાં ખુલે છે કે આ જે રસિકભાઈ છે એ પોતે ભ્રષ્ટાચાર ઉજાગર કરતા હતા અને આ લોકો બધા ભૂતિયા મતલબ લોકો બનાવી અને આખું કૌભાંડ આવાસ યોજનાના મકાનો ફાળવવા માટેનું કૌભાંડ ચલાવતું હતું, એમાં આ લોકો કરી રહ્યા છે. આ દિશામાં અમારા એસપી સાહેબની સૂચનાથી આઠ ટીમો બનાવી અને અમે અત્યારે હજી પણ અમારી તપાસ ચાલી રહી છે.
સાહેબ, આરોપી સિવાય કોઈ જપ્ત વાહન કે એવું જપ્ત કરવામાં આવ્યું?
અત્યારે હજી આરોપી જસ્ટ અમે પકડેલા જ છે અને એના રિમાન્ડ અને બાકીની જે પ્રોસિજર છે હજી થશે. આજ આજે અમે રિમાન્ડ માંગવાના છીએ. રિમાન્ડ માંગી અને પછી જે કંઈ વસ્તુઓ, જે કંઈ બીજું વાહનો આ છે તે છે, જે કબજે કરવાનું છે એ અમે આગળ કરશું.
તમે જો તે પ્રકારે ડીવાયએસપી વાહોતરિયાએ કહ્યું કે તેર તારીખના રોજ થરાદ પોલીસ મથકે આ ગુનો નોંધાણો હતો અને ગુનાની વિગત એવી હતી કે આજે મૃતદેહ છે થરાદની કેનાલમાંથી મળ્યો હતો અને આખરે પોલીસ મથકે ફરિયાદ નોંધાણી હતી અને આ ફરિયાદ બાદ પોલીસ અલગ અલગ ટીમો બનાવીને આખરે આ તપાસમાં એવું ખુલ્યું કે અમદાવાદના બિલ્ડર લોબીએ અને આ જે રસિક પરમાર નામનો જે વ્યક્તિ છે RTI એક્ટિવિસ્ટ છે અને અવારનવાર માહિતી માગતો હતો અને માહિતી માગી આ કોન્ટ્રાક્ટરનો ભાંડો ફૂટતો હતો. જોકે કોન્ટ્રાક્ટરનો ભાંડો ફૂટે તે પહેલાં આ કોન્ટ્રાક્ટર લોબીએ વીસ લાખ રૂપિયા અસામાજિક તત્વોને આપ્યા અને તેને મારવાનું કાવતરું કર્યું હતું. જોકે આખરે આ પોલીસે ચાર જેટલા આરોપીઓની અટકાયત કરી વધુ તપાસ હાથ ધરી છે. દિનેશ ઠાકોર, Navajivan News, વાવ થરાદ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.